વિસનગર તાલુકાની 14 ગ્રામ પંચાયત સમરસ બની. વિસનગર તાલુકાની 57 ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં ફોર્મ ભરવાના અંતિમ દિવસે ઉમેદવારો તેમના ટેકેદારો સાથે ઉમટી પડતા તાલુકા સેવા સદન અને તાલુકા પંચાયતમાં મેળાવડો જેવો માહોલ સર્જાયો, જેના કારણે ચૂંટણી અધિકારીઓ દ્વારા ટોકનની ફાળવણી કરાઈ હતી, જે કામગીરી મોડી સાંજ સુધી ચાલુ રહેવા પામી છે. મળતી માહિતી અનુસાર વિસનગર તાલુકાની 14 ગ્રામ પંચાયતો બિનહરીફ બની છે. તાલુકાની 57 ગ્રામ પંચાયતો આગામી 22 જૂનના રોજ યોજાનારી ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોવાથી તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતે સમરસ સભ્ય અને સભ્યોના દાવેદારો ભારે ઘસારો જોવા મળ્યો હતો, જેના કારણે સવારથી જ ઉમેદવારો અને એમના ટેકેદારોની ભીડ જામી હતી. 3 વર્ષના લાંબા અંતરાલ બાદ યોજાઈ રહેલી ગ્રામ પંચાયત ચૂંટણીઓમાં ભાજપ, કોંગ્રેસ અને અન્ય રાજકીય પક્ષોના આગેવાનો, ટેકેદારો સરપંચના દાવેદારોને જીતાડવા માટે સક્રિય થઈ ગયા છે, જેના કારણે ફોર્મ ભરવાના અંતિમ દિવસે ઉમેદવારોમાં ફોર્મ જમા કરાવવા પડાપડી જોવા મળી હતી, જેના કારણે તાલુકા પંચાયતો માટે ફાળવેલ ચૂંટણી અધિકારીઓ દ્વારા ટોકન ફાળવાયા હતા, જેના કારણે મોડી સાંજ સુધી ઉમેદવારોનો ઘસારો જોવા મળ્યો હતો. મામલતદાર કચેરીના સૂત્રોએ મોડી રાતે ફોર્મનો સત્તાવાર આંકડો મળી રહેશે તેમ જણાવ્યું હતું. જોકે તાલુકામાં 14 ગ્રામ પંચાયતો સમરસ બની હોવાનું જાણવા મળ્યું છે.